જન્મદિવસ ઉજવો તો આવી રીતે ઉજવો યાર, ભગવાનના કામથી. જન્મદિવસ કઈ રીતે ઉજવાય? તમે અહીંયા કઈ રીતે ઉજવો છો? આડોળું પેલું કાપીને, હા ને, હોટલમાં નાસ્તો જમવાનું રાખીને, હોટલમાં 2-5 હજાર રૂપિયાનો ખર્ચો કરીને બધાને સગાવાલાને અથવા કુટુંબનાને ભેગા કરીને, સારી વાત છે. જે કરતા હોય એ કરો, કરવા દો એ લોકોને. પણ આપણે શિવભક્તો જે સાવધાન થઈ ગયેલા છે એ લોકોને વિનંતી કે તમારા બર્થડે દિવસે શું કરવાનું? તમારા જેટલા વરસ હોય ને એટલા દીવડા પ્રગટાવવાના, એકે દીવડો ઓલવવાનો નહીં, નહીં, એકે દીવડો ઓલવવાનો આવતો જ નથી આપણામાં. આ તો બધું ક્યાંથી લઈ આવ્યા ખબર નહીં, પરદેશનું બધું અહીંયા ફૂંક મારીને ઓલવી નાખે. દીવડો પ્રજ્વલિત કરાય મારા ભાઈ બહેનો, દીવડો કોઈ દિવસ ઓલવાય નહીં, દીવડો બુઝાવી ન દેવાય. જેટલા વર્ષ થયા હોય એટલા દીવડા પ્રગટ કરો, પહેલી વાત. બીજી વાત, એ દિવસે ઘરની અંદર કંકુના સાથિયા પૂરો, દરવાજામાં અથવા તમને યોગ્ય લાગે ત્યાં જગ્યા મળે ઘરની અંદર કંકુના સાથિયા પૂરો. પછી શું કરવાનું? તો કહ્યું, જે વ્યક્તિનો જન્મદિવસ હોય એની ભારોભાર અક્ષત એટલે કે ચોખા, એની ભારોભાર અક્ષત એટલે કે ચોખા લો, એની ભારોભાર એના વજન બરાબર ચોખા લો. તમારું વજન કેટલું છે કરાવી લો, અને પછી એટલા જ ચોખાનું દાન કોઈ શિવાલયની અંદર કરો. સાહેબ, નિરોગી આરોગ્ય પ્રાપ્ત થાય, નિરોગી આયુષ્ય પ્રાપ્ત થાય. બીજી બધી રીતે આપણે જન્મદિવસ ઉજવીએ ને એમાં લાંબુ આયુષ્ય તો મળે નથી. આપણે કોઈને કહેતા કે 100 વર્ષ જીવજો, તો સામેવાળો વિચાર કરે કે 100 વર્ષ જીવીને હેરાન થવાનું. પણ એવું નહીં, હેરાન થવા જેવું નહીં. શિવપુરાણ કહે છે આયુષ્ય કેવું હોવું જોઈએ? નિરોગી. છેલ્લે સુધી આપણે બીજાની સેવા કરતા રહીએ, છેલ્લા શ્વાસ સુધી આપણે બીજાની સેવા કરતા રહીએ, પણ આપણે કોઈની સેવા લઈએ નહીં, એવું જીવન જીવીએ યાર. ક્યારે બને? જ્યારે શિવને આપણી ભારોભાર જ્યારે અક્ષત અર્પણ કરીએ ત્યારે શિવજી વરદાન આપે છે, જ્યાં તને વરદાન આપું છું, તું નિરોગી જીવીશ, જેટલું પણ જીવો એટલું નિરોગી થઈને જીવું, નખમાં રોગ ન હોય, હરતા ફરતા રહો, હંમેશા મોજમાં રહો. મારા.